હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ તો જો હવાર હવારમાં નાયા એટલે ઠંડી એ લાગે છે, કેમ કે જેમ તડકો નીકળે ને એમ ઠંડી વધતી જાય છે. હવારમાં વહેલા નહોતી એટલી ઠંડી, તડકો નીકળતો જાય ને એમ ઠંડી વધતી જાય છે. એ નિશાળ બાજુમાં છે એટલે તમને અવાજ એ આવતો હોય છે. તો જો અહીંયા અમારે તો દર્શનભાઈ અહીંયા કેમ ચાર થઈને બેઠી ગયા? હે, ક્યાં જવાનું છે? હે, કોની ઘેરે? કાંઈ નહીં બોલતા આવડતું તને. સો બાપુને ઘેરે એનું ઘર બસ છે ભાઈ અમારે, એને એવું જ હોય ને. અત્યારમાં તો જો મારા બા સા મેકવા બેઠી જશે, દસ વાગ્યાની સા બને છે આપણે. મારા બા ને અહીં જો સા બનાવે મા દીકરો. કોણ મા દીકરો તો કહો, એક બોબડને બોલતા નહીં આવડતું. તો જો અહીંયા આપણી સા બની ગઈ છે. મારા બા ને સા બનાવે તો દસ વાગ્યાની સા બને છે. ને અહીંયા જો સુરજ બેઠા છે, શું કરો?
હા, આપણે બેહી ગયા.
બેહી ગયા ને કે જવાનું નહીં મો?
હવ. જવાનું છે ને?
હમ.
જવાનું તારે આવવાનું છે?
લઈ જાવ તો આવીએ.
એમ હાલ તને લેતો જાય, બીજું હું આવવાનું હોય તો.
હમ ને અહીંયા જો અમારે સીયુ બેન જોવો, સીયુ બેન ને એના મમ્મી ને થઈ ગયા ચાર જવા હાટું કા મહેમાન હવે જો જવા ચાર થઈ ગયા.
કાશી હો.
જો આ અમારા નવા મહેમાન છે કા સીયુ? અય સીયુ,
હા, બધા તાર થઈ ગયા.
ટાટા કહી દે તો, ટાટા કહી દે, આમ આમ કહી દે, આમ આમ આવડે. ફેમિલી બધાય ચા પાણી પીવા બેઠી જશે ને અમારે દર્શનભાઈ ને આમ જો બધાય સિયાબેન ઠેકડા મારે.
હાલો બધા ચા ન પીવી તો.
બધાને ચા ન પીવી તો કે ચા પીવી હોય તો
ચા ન પીવી.
જો અહીંયા બધાય ફેમિલી અત્યારે છે ને મહેમાન વૈયા ગયા છે ને હવે આપણે બેઠું છે બપોરા કરવા. ને હવે બપોરા કરી લઈએ, કેમ કે બપોરાનો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા જો તો બપોરા કરવા બેઠી ગયા લાગે હંધાઈ.
હમ.
આ કોનો છોકરો છે?
મારો.
એવું છે? બાય બાય કહી દે, બાય બાય કરી દે પ્રતીક.
એવું મન ન આવડે કે તો, એવું મન ન આવડે.
આવડે કે આવડે કે નહીં? આમ જો તો સૂરજ આપણે પેલા બેઠી આમ જો બપોરા કરવા કીધું નહીં હો, આપણે કહેવાનું નહીં.
તને કીધું ખરું, તું આવી ને હમણાં આપણે બે જ આવી.
ક્યારે કીધું? ક્યાંય નથી કીધું. ભૂખ બહુ લાગી છે ને? હમ સૂરજ જો ખાવા માંડ્યા છે. હા, ને જો બપોરામાં શું છે ખબર? મગનું શાક છે.
મગનું શાક, ચા, રોટલી, શાક.
વાહ, હાલો બધા બપોરા કરવા. હે
હા, હાલો બધા.
બપોરા કરવા.
હમ ફેમિલી, હવે આપણે બપોરા કરી લીધા છે ને હવે જવું છે આપણે સિલાઈ કામ શીખવા. હવે સિલાઈ કામનું ટાણું થઈ ગયું છે, આપણે શીખવા જવાનું. તો જો આપણે થેલી લઈ લીધી છે ને આપણે સિલાઈ કામ શીખવા જઈએ તો મળીએ પાછા આવીને ઘરે. Bye bye. તો જો ફેમિલી, આપણે આવી ગયા છે હવે સિલાઈ કામ શીખીને ઘરે. ને અહીંયા જો બાંધવાનું ચાલુ થઈ ગયું બાપ દીકરાનું.
લાય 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 લાય
જો જો ચોકલેટ હાટું બાંધે હો બે. જો પ્રતિક હાટું જો કેવી ચોકલેટ લાવ્યા.
લાય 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 કેડબરી.
વાહ, રાજી રાજી થઈ ગયો હો છોકરો. તો એને બાપ દીકરાને આવતા હોય બાંધવાનું ચાલુ થઈ ગયું. ને આપણે જો સિલાઈ કામ શીખીને વહી આવે છે ઘરે હવે તારે.
લાય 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 ચોકલેટ લાય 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 લાય.
તો હવે ફટાફટ મેં એક સીવું છે આજ, એક નવું નવું સીવું છે બસ. બે ત્રણ દિવસથી એક ધારી કુર્તી સીવતી તો આજ કંઈક નવી જ સીવીને લાવી છે. એ હું કુતરું
કૂતરું ઉડતું.
એના કુતરું કહેવાય હે?
હા, પછી કૂતરું લાવી તાર મમ્મી.
એ તો જો કરે, એ તો જો કરે.
હા, કંઈક નવું હીવીને લાવી લાગે. આ મારી મમ્મી જો આ કંઈક હીવી છે.
આજે હું કેવું હીવીને લાવી?
હા, તો કંઈક નવું હીવીને લાવી, સટકા મટકા વાળું.
ટોપ હીવીને લાવી, ટોપ
જો ટોપ સીવીને આવી. કોની હાટું?
મારા હાટું.
હા, હે પૂંજલી હાટું લાગે.
કોના હાટું લાગે આ તમને? કોના હાટું
હે પૂજા બેન, તારે હાટું છે?
એવું
હે પૂંજી?
કેવું?
પૂંજી કાંઈ બોલતી નથી, આમ કરે લે.
એને મનમાં લાડવો ફૂટે, લાડવો ફૂટે આમ.
મન મેં લડ્ડુ ફૂટા. પ્રતિક, તારે હાટું કાંઈ?
આ છે ને
એ જો આમાં લખે.
આ ટોપ સીવીને લાવી છે, નહીંતર કુર્તી સીવીને લાવી હતી કા દેખાતો.
આ તે હીવું આખું કટિંગ કર્યું તે?
હમ મેં સીવું કટિંગ તો ઓલા બેન શીખવાડે ને આ કુર્તી મેં સીવી.
હા, તો કટિંગ કરતા આવડી ગયું. આ કૂતરી એને હીવી તો કુર્તી.
કુતરી નહીં, કુર્તી.
આ કુર્તી.
કુતરી નહીં, આમ જો કેવી લાગે, મસ્ત લાગે.
હા,
પ્રતિક તને મસ્ત લાગે છે?
હે ચેક કરવા દે પેલા, ચેક કરવા દે પ્રતિકને કેમ લાગે જોઈ.
ઈ દીટા કરશે. હાલો કેમ લાગે આ પ્રતિક તને? હે પ્રતિક, આ કેમ લાગે?
ના, એમ બોલ પેન થી લખે પછી જોવે ને, એમને થોડું એને ખબર પડે.
આ તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો બધા.
જો આવું આવું હીવે છે અમારે.
બધા કમેન્ટ કરી દેજો પાછા કે કેવું છે.
બધા કમેન્ટ કરો ફટાફટ, કેવું લાગે છે, કેવું હીવું તો આવડે કે નહીં આવડતું.
આમ પ્રતિક આમ આમ કરી દેજો, કરી દેજો પ્રતિક, આપણે કરી દે.
જો પ્રતિકભાઈને અમારે નખરા તો.
કેમ કરવાનું? એમ કરી દેવાનું. હા, બધાને લાઈક કરી દેવાની.
હા, તો બધા ફટાફટ કમેન્ટ કરો કે કેવું લાગ્યું.
હા, કે આ તમને કેવું લાગ્યું એમ કમેન્ટ કરીને કહેજો પાછા.
ઓકે, હાલો કમેન્ટ કરીને કહી દઈ લો.
ફેમિલી, હવે છે ને બધું ભૂખ લાગી એટલે વહેલા રાંધેલી, પણ અત્યારે પેલા પાછળ આટો આપણે મારી આવ્યા. હમ મારા બા છે ને ક્યાંક દાદરડું લઈને ક્યાં છે, હવે હું લેવા ગયા હવે કેને ખબર. ને આપણે જઈએ કરણમાં પીળા પીળા ફૂલે આવી ગયા છે. ને હવે જઈએ, મારા બા શું કરે, કેમ કે પાછળ આપણે કહી દઈને આટો મારો નહોતા ગયા, તે હું કહું હવે અત્યારે જઈએ, કેમ કે અત્યારે નવરાઈ મળી છે. તો જો ફેમિલી, મારા બા છે ને આ સાઈડ આવ્યા છે, પણ મા દીકરો કાયમ આવે, શું કરવા આવતા આપણે ખબર નહીં છે. શું કરવા આવે બા?
તો જો મારા બા એ ગુંદા ખાવા માંડ્યા. કેવા ગુંદા પાકી ગયા છે. તો જો દાંતણ કાપતા ને તો ગુંદા ખાવા માંડ્યા. જો તમને બધાને કોને કોને ગુંદા ભાવે એ કહેજો. અત્યારે તમે જો લાટ ગુંદા પાકી ગયા છે. જો જો કેવા ગુંદા પાકી ગયા છે. તો જો તમે ફેમિલી આવો ગુંદા ખાઓ, કોના કોના ગુંદા ભાવે કમેન્ટ કરીને કહેજો પાછા હો. જો જો ફેમિલી આપણે ઘરે ગુંદા ખાતા છે ને લેતા આવે છે. જો કેટલા મસ્ત ગુંદા છે. જો પાકા પાકા ગુંદા, કોને કોને ભાવે કમેન્ટ કરીને કહેજો પાછા. પ્રતિકભાઈ છે મારે વાહ હાલ આવે થોડાય પ્રતિક ઘરે દોડ. હાલો હવે રાંધી નાખીએ ફટાફટ.
પ્રતિકભાઈ પાછા અમારે જો નખરા કરવા માંડ્યા છે. જો જો.
તો હમણાં મેકીને વહી જાવ છું ને કવરાવે ને આમ મારા બાર નો કવરાવે, મને બહુ કવરાવે.
હમ મને ન કવરાવે.
તમને તો બહુ કવરાવે હો. તમે કઈ લઈ જાવે ને?
હમ
કઈ નથી લઈ જતા.
હું લઈ જાવ, મને ન કવરાવે.
જો તો મને મારી
મારે જ તે ને મેકીને લઈ જતું.
એને છે ને ગાડીમાં બેઠ.
તો પ્રતિકભાઈ ગાડીમાં બેસી ગયા છે. હવે મારા દીકરો ઉપડો જાવ ઉના.
ઉના કેમ ઉના આમી જાય મા દીકરો?
હા, પ્રતિકના મામાના ઘરે.
તો તમે શું કામના છો?
તમે મારા દીકરો જાવ, હું અહીંયા સૌ ગાડી લે.
હા એ જે મોટો થવા જાવ પછી તમારો વારો નહીં આવે.
પ્રતિક હાકી લઈ, તું બેસી જા.
મમ્મી દીકરો વૈયા જાઉં ગમે ના હો.
હે એ તો મારા દીકરો ઉના ઉપડા છે.
હા તો આવજો તમે બધા. હાલો
હાલો બાય બાય કહીજો પ્રતિકભાઈ, બાય બાય.
પ્રતિક બાય બાય કહીજો તાર પપ્પાને. કહીજો તો એકવાર મને ગાડી આવડી જવા દો પછી જાઉં તમે.
હે હાલો, તો એ જો પ્રતિકભાઈ, પ્રતિકભાઈ એ મારા દીકરો ઉપડા છે ઉના એના મામાના ઘરે, એના મામાના લગ્નમાં.
પ્રતિક મને બધે લઈને જાય કે નહીં? મામા હજી પવણ હતા અમે તમે મને કઈ બોલાવો પછી અમે આમ થોડા હોય કે મામા પવણતા હોય વાત કરી નાખો.
એના મામાના લગ્ન છે ને એટલે જોઈ કેવી રીતે.
મામી લેવા જવાની હોય કા? મામી લેવા જવાની છે ને હજી બે મામીઓ લાવવાની છે.
હે હે પ્રતિક, હમ હમ
હા બે મામી લાવવાની છે ને હજી મામી લાવવાની વાર છે. કીધું પ્રતિક પ્રતિક મોટો થઈ જાય ડિસ્કો કરે એવડો પછી મામી લાવવાની છે.
જોઈ નખરા કરે છે. હાલો, તો આ તો જો ઉપડા છે હવે ઉના, તો આપણે ત્યાં ઘરે છીએ.
તો જો ફેમિલી આપણે છે ને હવે રાંધી નાખ્યું છે ને હવે છે ને બહુ ભૂખ લાગી છે એટલે આપણે ફટાફટ વાળું કરી લઈએ. કેમ કે કારની ભૂખ લાગી હતી ત્યારે આજ આપણે વહેલા છે ને વાળું કરવા બેઠી ગયા. કેમ કે આટલું વહેલું તો મેં ક્યારેક ખાઈ લઈએ ને ક્યારેક વાર લાગે, કેમ કે મોડું થાય નક્કી ન હોય, આમાં ક્યારેક મોડું થઈ જાય ને ક્યારેક વહેલું. તો આજ તો વહેલું રાંધી નાખ્યું કેમ કે બહુ ભૂખ લાગી હતી. ને આપણે વાળુમાં તો અત્યારે છે જો, તો જો આપણે વાળુમાં તો છે ગરમ ગરમ ભીંડાનું શાક, કેટલું મસ્ત ભીંડાનું શાક છે જો. ને અહીંયા છે ખાટી ને અહીંયા છે બાજરીનો રોટલો. તો જો આપણું તો બહુ મસ્ત મજા આવી જવાની છે.
તો જો આજ તો આપણું બધું ફેવરેટ છે, કેમ કે ભીંડાનું શાક એ મારું બહુ ફેવરેટ છે ને એમાં છે મારી ફેવરેટ ખાકટી. એના વિના મને ન હાલે, કેમ કે એને મોસમ આવે ને એટલે મારે ખાકટી ખાવી જ પડે, એમ મને બહુ જ ભાવે ખાકટી. આમ તો બધાને પસંદ જ ખાકટી હોય, કેમ કે કેરી અમે એને ખાકટી કહીએ ને તમે શું કહો એ કહેજો પાછા કમેન્ટ કરીને. અમે ખાકટી કહીએ ને એટલે નાની હોય ત્યારે ખાકટી કહીએ ને પછી મોટીને તો કેરી જ કહીએ બધા. તો તમે શું કહો એ કમેન્ટમાં કહેજો. તો હાલો બધાય વાળું કરવા, કેમ કે સુરેશભાઈ વહેલા વાળું કરી લીધું છે. આજ મારે એકલીને વાળું કરવાનો વારો છે. સુરેશ છે ને ગરમ ગરમ રોટલા થતા હતા એટલે એનું વાળું કરી લીધું. એને ભૂખ લાગી હતી વહેલા હાર, તેને મેં વહેલા વાળું કરી લીધું ને મારું વાળું કરવાનું બાકી છે, જે મારા બાને એ નીચે વાળું કરવા બેઠા છે. તો હાલો હવે ફટાફટ વાળું કરી લે. વાળું પાણી કરીને હવે છે ને આપણે ડાયરેક્ટ પથારી કરી નાખી છે. અને હવે અત્યારે તો હવે જો પ્રતિકભાઈ હોય ને ત્યાં સુધી આપણો વારો કંઈ હોવા નહીં આવે. તમારે જો પ્રતિકભાઈ અહીંયા જે રમવાનું ચાલુ છે કે પ્રતિક ક્યાં સડા તું હો? સડતો નહીં હો પ્રતિક, હેઠો ઉતરી. સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો, લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરજો પાછા.